પ્રકરણ પંદર. કષ્ટપૂર્ણ અને તપસ્વી જીવનનો આરંભ. શ્રી રામકૃષ્ણ દેવે સ્વધામ ગમન કર્યું અને સાથે સાથે પોતે સૂક્ષ્મ શરીરે અહીં જ છે એવો પરિચય આપતા ગયા. છતાં સ્થૂળ શરીરે તેમના મૃત્યુના આઘાતની અસર શ્રી શારદાદેવી પર ક્યારેક ક્યારેક પ્રબળ બની જતી, એટલે મન અશાંત બનતું અને મનમાં વૈરાગ્ય જાગતો. એટલે અઢારસો છ્યાસીના ઓગસ્ટ મહિનામાં સ્વામી યોગાનંદ, ગુલાબમા અને લક્ષ્મી દીદી વગેરેની સાથે દેવઘર, વૈદ્યનાથ, પ્રયાગ, વૃંદાવનમાં તીર્થયાત્રાએ ગયા. લગભગ એક વર્ષ વૃંદાવનમાં ગાળ્યું. વચ્ચે હરિદ્વાર તથા જયપુરના ગોવિંદજીના દર્શન કરી આવ્યા. પછી પાછા કોલકાતા થઈને કામારપુકુરમાં આવ્યા. અહીં કામારપુકુરના ઘરમાં શ્રી માને સંગાથ આપવાવાળું કોઈ નહોતું અને તેમને બહુ જ એકલું લાગતું. પરંતુ અહીં તેમને અવારનવાર પરમહંસદેવ શ્રી રામકૃષ્ણના દર્શન થતા. એ અરસામાં જ એક દિવસ શ્રી રામકૃષ્ણે દર્શન દઈને કહ્યું, કામારપુકુરમાં રહેજો, ઘરના ફળિયાની ખાલી જગામાં શાક પાંદડું વાવજો, એ શાકભાત ખાજો અને હરિનામ લેજો. એ અરસામાં માતાજીના દિવસો એવા ગયા કે ભાતમાં ભેળવીને ખાવા ઘરમાં મીઠું ન મળે. ફાટેલી જગ્યાને જોડતા ક્યારેક ક્યારેક શ્રી માની સાડી અઢાર ગાંઠવાળી થઈ જતી. આમ કષ્ટમય દિવસો પસાર થવા લાગ્યા, પરંતુ મન વધુને વધુ સાધના પરાયણ થવા લાગ્યું અને શ્રી મા દિવસનો મોટો ભાગ જપ ધ્યાનમાં વિતાવતા.